હવામાન માહિતી યુટ્યુબ ચેનલ ઉપર લાઈવમાં થોડી આપણે આજે આપને આગાહી આપી. હમણાં ટીવીમાં સમાચાર હતા કે ભયંકર વાવાઝોડું આવી શકે છે, ગુજરાતમાં ભારે વરસાદનો ખતરો, આવી બધી આગાહીઓ આવી રહી છે, પણ એ આગાહીઓ આપણા વિસ્તાર માટે લાગુ પડતી નથી. બે ત્રણ દિવસ હજુ હવામાન થોડોક ખરાબ રહેશે, પણ એ એવું આપને કોઈ ચિંતા કરે એવું વાત બનવાની બિલકુલ શક્યતા નથી. એટલે કે જે આજે હવામાન હતું, આવતીકાલે વાદળછાયું વાતાવરણ, સાથે સાથે હળવા છાંટા અમુક અમુક વિસ્તારમાં. કોઈ અગાઉ પણ મેં કહ્યું છે કે ભારે વરસાદનો આપને ખતરો નથી, એટલે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. ધીરે ધીરે હવામાન ચોખ્ખું થવા લાગશે. અને બાકી નમસ્તે કુંજાભાઈ, વસરામભાઈ નમસ્તે. આપણને એક થોડીક અગત્યની માહિતી આપું કે કોઈ ખાસ એટલો આપણે વિસ્તારમાં ભારે વરસાદ થવાનો નથી. આપ ભલે બીજી આગાહીઓ સાંભળતા હશો ટીવીની બીજી, પણ એવી કોઈ ચિંતા કરવાની નથી. મેં અગાઉ કહ્યું હતું કે વાતાવરણ ખરાબ રહેશે, એટલે વાતાવરણ એના આપણે જેમ કહ્યું હતું એવું વાતાવરણ ખરાબ જ છે. ત્રણ ચાર દિવસથી દિવસે વાદળછાયું વાતાવરણ અને હળવા છાંટા અમુક અમુક ગામડાઓમાં આવી રહ્યા, અમુક ગામડામાં થોડો વધારે પણ વરસાદ થયો છે. હવે જે આપણે યુટ્યુબ સાથે અત્યારે લાઈવમાં જોડાયા છે એમને એક વિનંતી કે આ એક હું લાઈવ લિંક મૂકું છું, એટલે થોડી વાર આપ રાહ જોઈ શકો છો. હમણાં એક ભાઈશ્રીએ હમણાં એક ભાઈશ્રીએ વીડિયો મૂક્યો હતો હવામાન વિશે, લાલાભાઈ નમસ્તે, કે ટીવીમાં એવું કે ખતરનાક વરસાદ આવશે અને ભારે પવન હશે, એવી બધી આપણા વિસ્તાર માટે લગભગ એવું કોઈ વાતાવરણ બનવાનું નથી, આપણે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. વસરામભાઈ જય માતાજી સણવાલથી. અને બીજું કહું કે હવે થોડી ઠંડીની હજુ થોડો ટાઈમ લાગશે, ગરમીની દિવસમાં થોડી માત્રા હવે ઓછી થવા લાગશે કે જે આપણે જીરું કોઈને પાવવું હોય તો હવે એનો ટાઈમ છે, કોઈ વાંધો નથી, પાવાથી આપને ઉગારો થઈ જશે. દિવસમાં ગરમીનું પ્રમાણ એટલું નહીં રહે, બત્રીસ તેત્રીસ ડિગ્રી સુધી તાપમાન રહેશે, એટલે પાંત્રીસથી ડિગ્રી સુધી તાપમાન નીચું હોય તો જીરાનું આપણે પિયત કરાવી શકાય છે. પાંત્રીસ ડિગ્રી નીચું તાપમાન હોવું જોઈએ, એટલે કે ત્રીસને બત્રીસ તેત્રીસ ડિગ્રી તાપમાન હોય તો જીરાનો ઉગારો સારો થાય છે અને આપ પિયત કરી શકો છો. અત્યારે તો ઘણા બધા ખેડૂત ભાઈઓને રાયડાનું પિયત ચાલુ છે, એટલે કોઈ વાંધો નથી. આવું વાતાવરણ દિનેશભાઈ લાગે છે કે બે ત્રણ દિવસ રહી શકે છે. કદાચ જો આ સિસ્ટમ થોડી દક્ષિણ ગુજરાતથી સુરતથી વલસાડ બાજુ કે ભાવનગર બાજુ જો પૂર્વ દિશામાં ખસી જશે તો આપણા વિસ્તારમાં બે દિવસમાં તડકો પણ નીકળી શકે છે આવતીકાલની પરમ દિવસથી, એટલે વરસાદ બિલકુલ ઓછો થઈ જાય એવી પણ શક્યતા છે. અત્યારે જે આપણા વેધર મોડલો છે એનું આધારે જ આ બધા આગાહી કરે છે. હું તમને ફરીથી કહું કે એનું મોડલનો આધાર લઈ અને આગાહી કરતાં આજે ઘણા બધા મોડલો અત્યારે આપણે આ સિસ્ટમ છે એ કચ્છ તરફ આવવાની પણ શક્યતા બતાવે છે. પાકિસ્તાનનો સિંધ પ્રાંત છે અને પશ્ચિમી કચ્છ છે એ બાજુ આ સિસ્ટમ આવવાની પણ શક્યતા છે. એવા બે ત્રણ મોડલ છે એનું તારણ છે. એક મોડલ છે એ બતાવે છે કે લગભગ એ સિસ્ટમ છે એ પૂર્વ દિશામાં અને ભાવનગર સુરત બાજુ થઈ અને એ પછી સિસ્ટમ વિખરાઈ જશે એવું એમનું તારણ છે એક. એટલે ચોવીસ કલાકમાં જે વેધર મોડલો છે આપણે એ એનું ચેન્જ થતું હોય છે પ્રેડિક્શન, એટલે એનો આધાર લઈને બિલકુલ આગાહી કરવી પણ ખોટી પડે છે. હવે આપણે જે ઘણા બધા મિત્રો અત્યારે જોડાયેલા છે, દશરથભાઈ પરમાર છે, દિનેશભાઈ, હાલ છાંટા ચાલુ થયા છે એટલે એવો હળવો વરસાદ રહેશે. દિનેશભાઈ, કોઈ ખાસ ચિંતા કરવાની જરૂર નથી. ભારે વરસાદ શક્યતા નથી, થોડો ઘણો કોઈને જરૂર છે વરસાદની, મને ખબર છે. જય ગોગા મંડપ આકોલી, જય ગોગા મંડપવાળા આકોલી. અત્યારે વરસાદ ચાલુ છે એટલે એ હળવા છાંટા આવશે, એવું કોઈ ચિંતા કરવાની જરૂર નથી. કોઈ ભારે વરસાદ નહીં થાય, પણ થોડા ઘણો આપણી ભાષામાં કહો કે બે ચાર હરવડા વધારે આવે તો થોડોક વરસાદ વધારે પણ થઈ શકે છે એવી પણ શક્યતા છે. ચાર તારીખ સુધી મેં અગાઉ આગાહી આપેલી છે, છવ્વીસ કે પચીસ તારીખની એક્ઝેક્ટ મને યાદ નહીં, લગભગ પચીસ તારીખનું મેં કહ્યું હતું કે ચાર તારીખ સુધી હવામાનમાં આપણા વિસ્તારમાં ખરાબ રહેશે, વાદળછાયું વાતાવરણને અમુક અમુક વખતે ચાર વાગ્યાથી ધીમે ધારે વરસાદ ચાલુ છે પાલનપુરમાં. એટલે પાલનપુર બાજુ ને ત્યાં થોડોક આપણા કરતાં વરસાદનો ખતરો વધારે છે હજી. અને આપણા જે આ બોર્ડર પટ્ટીના ગામો છે, જે માસરી બાજુ કોંડાળિયા કહેવાય, દૈયપ કહેવાય, ઢીમાથી આ બાજુ છે, નારોલી છે, આ ભાગમાં વરસાદ થોડો ઓછો રહે છે. એટલે માવઠું કોઈ ખાસ માવઠું વધારે થવાનું નથી. હું ભારે કે આપણને પિયત કરાવી શકે એવું માવઠું લગભગ તો થાય એવું દેખાતું નથી મને, કે આપણે કંઈક પહેલું એવું મને લાગતું હતું કે વાવણી સુધીનો વરસાદ થઈ શકે છે, પણ હવે એ લગભગ જે સિસ્ટમ હતી એ ત્રણ ચાર દિવસ દરિયામાં જ રહી એટલે એ આગળ ખસી નહીં, એના લીધે આપણે કોઈ વરસાદનો મોટો ઘણો કે માવઠું વધારે થયું નથી.
જગમાલભાઈ પિલોડાથી જોડાયા છે. હાલ કેવું રહેશે? હાલ કાલે આવું નવું વાતાવરણ રહેશે જગમાલભાઈ, કોઈ વાદળછાયું વાતાવરણને હળવા છાંટા ચાલુ રહેશે અમુક અમુક ગામડાઓમાં. સાર્વત્રિક માવઠું નહીં થાય અને વરસાદ આપણી ભાષામાં નહીં કહું, વરસાદ જ બોલી માવઠું, એટલે લગભગ માવઠું જે મેં કહ્યું હતું કે માવઠું થશે જેવું અને એ માવઠું થયું છે, કેટલું થાય, કેટલી માત્રામાં થાય એ તો કહેવું થોડું મુશ્કેલ છે. પણ અમુક ટાઈમે એવા વાદળ હોય તો એ બની અને ત્યાં વરસવા માંડે તો થોડો વધારે પણ વરસાદ થઈ શકે છે. હજુ ચાર તારીખ સુધી એવું લાગે છે કે આપણા વિસ્તારમાં વાતાવરણમાં ફેરફાર થતો રહેશે. અમુક ટાઈમે તડકો નીકળશે થોડા ઘણો અને અમુક ટાઈમે બિલકુલ વાદળછાયું વાતાવરણ, એકદમ આપણી ભાષામાં ઘમખોર વાદળો છવાયેલા રહેશે, એટલે છોટા ચાલુ રહેશે આપણી ભાષામાં કહું. ચાર તારીખ સુધી છે, એના પછી હવામાન એકદમ નોર્મલ થઈ જશે. દિવસે એકદમ ચોખ્ખું ક્લિયર વાતાવરણ થવાની શક્યતા છે પાંચ તારીખ પછી. છ તારીખથી આપણા વિસ્તારમાં શિયાળુ પવન આવશે એટલે થોડોક ઠંડીનો ચમકારો જોવા મળશે. અને ખાસ વધારે ઠંડી તો નહીં થાય, પણ થોડી ઠંડી વધશે એવી શક્યતા છે. નાગજીભાઈ પટેલ સર, આભાર નાગજીભાઈ. દશરથભાઈ, બીજા આપણા ઘણા બધા કાનજીભાઈ છે, રમેશભાઈ, ડીડી પટેલ પાંદસરા જોડાયા છે, એમજીભાઈ પટેલ છે, નમસ્તે દશરથ, રામ રામજી, બધા ખાસા બધા આપણે મિત્રો જોડાયા, ખૂબ ખૂબ આભાર આપનો. ફરીથી આપને થોડીક માહિતી આપી દઉં કે કોઈ એટલો ભારે વરસાદનો આપણે ખતરો નથી, સાથે સાથે કોઈ વાવાઝોડાનો પણ ખતરો આપણા વિસ્તારમાં નથી. આ જેમ આપણો આગાહીનો વિસ્તાર છે એમાં, એટલે આપણે કોઈ ખાસ તમારે ચિંતા કરવાની જરૂર નથી. હમણાં જે આગાહીઓ આવે છે એના ઉપર ઘણું બધું ધ્યાન આપવાની જરૂર નથી. જે વાતાવરણ છે આ રીતનું આ બે ત્રણ દિવસ રહેશે. અમુક ટાઈમે જો થોડોક કોઈ મોટો ફેરફાર થાય તો કદાચ આપણા વિસ્તારમાં થોડો વરસાદ વધી શકે છે. પણ ફરીથી હું તમને કહું છું કે આવનાર ચોવીસ કલાકમાં આપને થોડીક ફરીથી માહિતી આપશું કે કોઈ હવામાનમાં મોટો ફેરફાર થશે તો આ વિગતવાર ફરીથી આવતીકાલે તમને પણ માહિતી આપશું. અત્યારે એવું કોઈ ભારે પવન કે ભારે વરસાદનો ખતરો આપણા વિસ્તારમાં નથી. જે આગાહીઓ આવે છે એના ઉપર ધ્યાન ના આપો. આપણે તમને અગાઉ મેં કહ્યું હતું કે એવું કોઈ વાતાવરણ ખરાબ થશે, પણ એવો ભારે વરસાદ કે ભારે પવન ફૂંકાવાની શક્યતા આપણા વિસ્તારમાં નથી, કોઈ વાવાઝોડું આવવાનું નથી, ફરીથી કહું છું. એટલે આપ આપનું કામ રાબેતા મુજબ ખેતીનું ચાલુ રાખો. અને બીજી ફરીથી કહું કે ચાર તારીખ સુધી વાદળછાયું વાતાવરણ, હળવા છોટા આવે એવી શક્યતા છે. બાકી કોઈ મોટો ફેરફાર થશે તો હું તમને ફરીથી આગાહી આપીશ. એટલે આપ જે અત્યારે રાયડાનું પિયત ચાલુ છે, એવું લાગે છે કે આપને રાયડાનું પિયત છે એ વરસાદથી પિયત થાય એવું લાગતું નથી, એટલો વરસાદ થશે નહીં એવી મારા અનુભવ પ્રમાણે હું કહું છું. કદાચ કોઈ અમુક ગામોમાં થોડોક વધારે વરસાદ થાય તો પિયત જેવો વરસાદ થઈ શકે છે અને લગભગ ચોવીસ કલાકમાં મોટો ફેરફાર થતો હોય છે. આવતીકાલે હું ફરીથી તમને સવારના ટાઈમે લગભગ આઠ વાગે, નવ વાગે જો અનુકૂળતા હશે સમયને તો એક ફરીથી કોઈ ફેરફાર થયો હશે તો તમને ફરીથી એક વિડીયોના વોટ્સઅપથી કે યુટ્યુબ ચેનલ ઉપરથી શોર્ટ વિડીયોથી આપને ટૂંકમાં માહિતી આપશું. અને આવતીકાલે સાંજે ફરીથી એક આપને લાઈવ વિડીયોમાં વિગતવાર માહિતી આપશું. આપ અત્યારે જોડાયા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. શુભરાત્રિ. જય જવાન, જય કિસાન, જય હિન્દ. આવતીકાલે સરદાર પટેલની જન્મ જયંતિ છે, એટલે આપણે પણ એ વિશે ખેડૂતોના સરદારની વાત કરીએ તો આવતીકાલે ફરીથી આપને એક આઠ વાગે લાઈવમાં માહિતી આપશું. આપ જે જોડાયા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. શુભરાત્રિ, શુભરાત્રિ, શુભરાત્રિ.